ગયા છે ભરૂચ જિલ્લાના આમોદ તાલુકાના આમોદ વાંકડવાસમાં આઠ ફૂટ લાંબો ધમણ પ્રજાતિનો સાપ નીકળતા રહીશોમાં ગભરાટ નેચર સેવિંગ ફાઉન્ડેશનમાં કાર્યકરે સાપને પકડી નર્સિંગ વાતાવરણમાં મુક્ત કર્યો આમોદ વાંકડવાસમાં આજ રોજ ધમણ પ્રજાતિનો આઠ ફૂટ લાંબો સાપ નીકળતા આસપાસના રહીશોમાં ગભરાટ ફેલાઈ ગયો હતો જેથી આમોદમાં રહેતા નેચર સેવિંગ ફાઉન્ડેશનના અંકિત પરમારને જાણ કરતા તેમણે ઝાડીમાં છુપાઈ ગયેલા સાપને કુશળતાપૂર્વક પકડી લીધો હતો અને સાપને નર્સિંગ વાતાવરણમાં મુક્ત કર્યો હતો વણકાવાસમાં રહીશ ઈશ્વરભાઈ પરમારે જણાવ્યું હતું કે અમારા મકાન પાસે આમોદ નગરપાલિકાનો ખુલ્લો કાસ પસાર થાય છે જેમાં અનેક ઝેરી જીવ જંતુઓ તેમજ સાપો પણ રહેલા છે જે અનેક વખત અમારા મકાન પાસે આવી જાય છે આજે પણ અમારા મકાન પાસે આઠ ફૂટ લાંબો સાપ આવી જતા અંકિત પ્રમાણે તેનું રેસ્ક્યુ કરી તેને નર્સિંગ વાતાવરણમાં છોડી દીધો હતો બાઇટ ઈશ્વરભાઈ પરમાર સ્થાનિક રહીશ રિપોર્ટર અલમદ બાદશાહ આમોદ મારું નામ ઈશ્વરભાઈ શંકરભાઈ પરમાર આમોદ વંકરવાસમાંથી હું બોલું છું મારા ઘર પાસે બે ઝાડ તાન બે ત્રણ ઝાડ છે એ શીરો રહે છે અને છો નાના નાના છોકરા રમે છે પણ અમારી ગટર નજીક હોવાથી એ સાપ વિછી કાન પિછોડા એવા ઝેરી જાનવરો નીકળે છે અને અમને જ છે કે ભાઈ અમારા છોકરાઓને રમતા હોય ને કંઈ કરી જાય એટલા માટે અમે હમણાં જ એક મોટો સાપ લગભગ આઠ નવ ફૂટ લાંબો અંકિતને બોલાવીને અમે પકડાયો એટલે અમને એ થાક છે માટે અમારી જે ખુલ્લી ગટર છે એ નગરપાલિકાને વિનંતી થાય કે ભાઈ એ એ ગટર લાઈન બંધ બોડીની બનાયા લે અને જેથી અમારે પાણી અમારા ઘર ના ઘૂસે એવી વિનંતી છે